નમસ્કાર, હું ડૉક્ટર વૃંદન જયસ્વાલ, શિશુ પરામર્શન વિભાગના આજના આ એપિસોડમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટી અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશન મોરબી દ્વારા આપ આ વિડીયો આજ જોઈ રહ્યા છો. આજે આપણી સાથે મોરબી શહેરના બે ડૉક્ટર, એટલે કે ડૉક્ટર કરણ સરડવા સર અને ડૉક્ટર Bhavesh Parmar સર આપણી સાથે જોડાયા છે. ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટી તરફથી હું આપ બંનેનું સ્વાગત કરું છું.
Thank you.
નમસ્તે સાહેબ.
નમસ્તે.
આજનો આ વિડીયોનો વિષય છે બાળકોના શ્વસન તંત્રનો ચેપ. આ વિષય પર આ બંને વિદ્વજનો આજે આપણને માહિતી આપશે. સાહેબ, આપ આપનું વ્યાખ્યાન આ દ્વારા શરૂ કરી શકો છો.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર કરણ છે. સૌપ્રથમ આપણે શ્વસન તંત્ર શું છે અને તેના કયા કયા ભાગો છે એના વિશે થોડી માહિતી આપીશ. સૌથી પહેલાં શ્વસન તંત્રના ભાગો કયા કયા છે, તો સૌથી પહેલાં જોઈએ તો નાક, ગળું, સ્વરપેટી, શ્વાસનળી અને મેઇન ફેફસાનો સમાવેશ થાય છે. તો શ્વસન તંત્રનું કામ આપણા શરીરમાં શું હોય છે? તો શ્વસન તંત્રનું મુખ્યત્વે કામ આપણા શરીરમાં હવામાંથી ઓક્સિજન લેવાનો અને શરીરના જુદા જુદા અંગમાં ઓક્સિજનને પહોંચાડવાનો, તેમજ જે જુદા જુદા અંગમાં વિવિધ પ્રક્રિયાઓ દરમિયાન જે કાર્બન ડાયોક્સાઇડનો ઉદ્ભવ થયો છે તેને શરીરમાંથી બહાર કાઢવાનું મુખ્યત્વે કામ હોય છે. હવે બીજી વાત કરીએ આપણે કે શ્વસનતંત્રના કયા ભાગના ચેપથી કઈ બીમારી થાય છે, તો તેના વિશે માહિતી આપશે ડૉક્ટર Bhavesh Parmar સર.
શ્વસનતંત્રના વિવિધ ભાગો આપણે ક્રમશઃ જોઈએ તો તેમાં નાક, સાઇનસ, કાન, ગળું, મુખ્ય શ્વાસનળી, શ્વાસનલિકાઓ અને ફેફસાનો સમાવેશ થાય છે. આ ભાગ પૈકી જે ભાગમાં જીવાણુઓ પોતાનો પડાવ નાખે તે પ્રમાણે રોગની તીવ્રતા, રોગના લક્ષણો અને રોગની ગંભીરતા નક્કી થાય છે. જેમ કે શરદી એટલે નાક અને ગળાનો સામાન્ય રીતે વાયરસથી થતો ચેપ, બરાબર. ત્યાર પછી ક્રમશઃ જોઈએ તો કાનમાં મધ્યકર્ણનો ચેપ, ગળાનો અને કાકડાનો ચેપ, સ્વરપેટીનો સોજો, આટલે સુધીના ભાગના ચેપને અપર રેસ્પિરેટરી ટ્રેક એટલે કે શ્વસન તંત્રના ઉપરના હિસ્સાનો ચેપ કહેવામાં આવે છે. શ્વસન તંત્રની મોટાભાગની બીમારી આ ઉપરના હિસ્સાને અસર કરે છે અને તેની ગંભીરતા પ્રમાણમાં ઓછી હોય છે. શરદી ઉધરસ એટલે સામાન્ય રીતે નાક અને ગળાનો સામાન્ય વાયરસથી થતો ચેપ. આમ તો 3 વર્ષથી નીચેના બાળકોમાં વર્ષમાં આશરે 5થી 8 વખત શરદી ઉધરસનો ચેપ લાગતો હોય છે. ટૂંકમાં કહીએ તો બાળકોના ડૉક્ટરનું 90% કામ શરદી ઉધરસની બીમારી મટાડવાનું હોય છે. ત્યાર પછી ક્રમશઃ જોઈએ તો મધ્યકર્ણનો ચેપ, સાઇનસનો ચેપ, ગળાનો ચેપ, કાકડાનો ચેપ અને સ્વરપેટીનો ચેપ, આટલે સુધીના શ્વસનતંત્રના હિસ્સાને આપણે અપર રેસ્પિરેટરી ટ્રેક એટલે કે શ્વસનતંત્રનો ઉપરનો હિસ્સો કહીએ છીએ. શ્વસનતંત્રની મોટાભાગની બીમારી આ ઉપરના હિસ્સાને વધુ અસર કરે છે અને તેની ગંભીરતા પ્રમાણમાં ઓછી હોય છે. હવે નીચેના હિસ્સાની વાત કરીએ તો મુખ્ય શ્વાસનળી, શ્વાસનલિકાઓ અને ફેફસાનો ચેપ. ફેફસાનો ચેપ એટલે કે ન્યુમોનિયા, આ નીચેના હિસ્સાનો ચેપ પ્રમાણમાં વધુ ગંભીર હોય છે અને તેનાથી અનેક બાળકોનું મૃત્યુ પણ થાય છે.
ટૂંકમાં કહીએ તો ન્યુમોનિયા એટલે કે બાળકોનો દુશ્મન નંબર 1. આ શ્વસન તંત્રના ચેપના કારણો કયા છે અને તેનો ફેલાવો કઈ રીતે થાય છે તે ટૂંકમાં જણાવશો?
ખાસ કરીને બાળકોમાં શ્વસનતંત્રના રોગો લાગુ પડવાની શક્યતા વધારે હોય છે. એનું કારણ એ છે કે એની રોગપ્રતિકારક શક્તિ બહુ ઓછી હોય છે. તો શ્વસનતંત્રના રોગો છે એ કોઈ વ્યક્તિ ખાંસી ખાય અથવા ઉચ્છ્વાસ કરે અથવા તો એના ગળફા દ્વારા તેમાં રહેલા ડ્રોપલેટ જ્યારે હવામાં પ્રસરે છે અને બાળક તેના નજીકમાં કોન્ટેક્ટમાં આવે ને શ્વાસ લે ત્યારે તે ડ્રોપલેટ નાકમાં અથવા ગળામાં અથવા તો ફેફસામાં જાય, તેના કારણે બેક્ટેરિયા અથવા તો વાયરસ, તેમાં રહેલા બેક્ટેરિયા અથવા તો વાયરસ દ્વારા શ્વસનતંત્રના રોગનો ફેલાવો થાય છે. તો શ્વસનતંત્રના રોગ છે એ મુખ્યત્વે બેક્ટેરિયા અને વાયરસ જવાબદાર છે. તો એમાં બેક્ટેરિયા મુખ્યત્વે Staphylococcus aureus, Streptococcus pneumonia, Haemophilus influenza, આ મુખ્યત્વે બેક્ટેરિયા જવાબદાર છે જે શ્વસનતંત્રના રોગોને જવાબદાર છે. અને વાયરસમાં જોવા જઈએ તો common influenza virus, adeno virus, respiratory syncytial virus, એ બધા વાયરસ જવાબદાર છે. હવે આ બધા શ્વસનતંત્રના રોગો છે તો એના માટેના કયા કયા રિસ્ક ફેક્ટર્સ છે કે જે એના માટે જવાબદાર છે?
આમ તો શ્વસન તંત્રના ચેપ કોઈ પણ ઉંમરે થઈ શકે છે, પરંતુ બાળકોમાં તે વધુ જોવા મળે છે. ખાસ કરીને 2 મહિનાથી 5 વર્ષ વચ્ચેના બાળકોમાં તેની ગંભીરતા વધુ હોય છે અને 2 મહિનાથી નાના બાળકોમાં તો તે અતિ ગંભીર સ્વરૂપ ધારણ કરે છે. તો આના માટેના જોખમી પરિબળો કયા છે તેના વિશે વાત કરીએ તો જે બાળકનું વજન જન્મ સમયે જ નબળું હોય, બીજું જે બાળકને માતાનું ધાવણ ના મળ્યું હોય અથવા તો ઉપરનું દૂધ અથવા બોટલ ફીડિંગ પર હોય તે બાળકમાં આ ચેપ વારે વારે જોવા મળે છે. ત્યાર પછી જે બાળકોએ રસી ના મુકાવી હોય, બરાબર, તો તેમને ગંભીર બીમારી થવાની શક્યતા વધુ રહે છે. ઘરનું વાતાવરણ જોઈએ તો જે ઘરમાં હવા ઉજાસવાળું વાતાવરણ ના હોય, સૂર્યપ્રકાશવાળું વાતાવરણ ના હોય, ધૂળ ધુમાડાવાળી પ્રદૂષિત હવા હોય અથવા તો ઘરમાં ધૂમ્રપાન કરતા હોય તો તેમાં પણ વારે વારે ઇન્ફેક્શન થવાના ચાન્સ વધુ હોય છે. ત્યારબાદ બીજી વાત કરીએ તો ઓરી કે અછબડા જેવી બીમારી જો બાળકને થઈ હોય તો ત્યારે ઓરી વિદાય લે ત્યાર પછી ન્યુમોનિયા બાળકના ફેફસામાં પડાવ નાખે છે. ઓરી અને અછબડા વિશે આપણા સમાજમાં પ્રવર્તિત રહેલી કેટલીક ગેરમાન્યતાઓને લીધે ન્યુમોનિયાના રોગને મોકળું મેદાન મળે છે. ખાસ કરીને ઓરીવાળું બાળક જો મૃત્યુ પામે તો તેની પાછળ મોટા ભાગે ન્યુમોનિયા જ જવાબદાર હોય છે. અને અહીં બીજી એક બે માન્યતાઓનું પણ ખંડન કરવું પડે, જેમ કે માતાને શરદી થઈ હોય તો તે ધાવણ દ્વારા સ્તનપાન કરતા બાળકને થતી નથી, તો તેથી આવા બાળકને સ્તનપાનથી વંચિત ના રાખવું. તેવી જ રીતે માતાના ખોરાકમાં કોઈ દહીં, કેળા કે ખાંડ વગેરે વસ્તુથી પણ બાળકને શરદી થતી નથી. મોટાભાગે કોઈ ખોરાકથી શરદી ઉધરસ થતી નથી, પરંતુ આઈસ્ક્રીમ કે ઠંડા પીણા શરદી ઉધરસના લક્ષણમાં વધારો જરૂર કરી શકે છે. હવે આપણે શ્વસનતંત્રના ચેપના લક્ષણો કયા કયા હોય છે તે આપણે ડૉક્ટર સાહેબ પાસે જાણીએ.
બાળકોમાં શ્વસનતંત્રના રોગના મુખ્યત્વે લક્ષણો શરદી, ઉધરસ અને તાવ અને શ્વાસ લેવામાં તકલીફ, છાતીમાં ખાડા પડવા હોય છે. તો આમાં સૌથી પહેલાં સામાન્ય શરદીમાં બાળકને શરદી અને સૂકી ઉધરસ જનરલી આવતી હોય, જે મુખ્યત્વે વાયરસના ઇન્ફેક્શનના કારણે થતી હોય છે. એ બાદ જો ઘણીવાર બાળકોમાં ગળામાં દુખાવાનું પણ કહીએ તો જે ગળામાં ટોન્સિલાઇટિસ, ગળામાં ઇન્ફેક્શન હોય તો પણ થાય. ઘણીવાર શ્વસનતંત્રના રોગો કાનમાં પણ ઇન્ફેક્શન થતા હોય છે, એના કારણે તો ઘણીવાર કાનમાં ઇન્ફેક્શન લાગે તો બાળકને કાનમાંથી રસી નીકળવી, કાનમાં દુખાવો થવો એવી પણ શક્યતા હોય છે. અને જો શ્વસનતંત્રના રોગમાં શરૂઆતમાં નાક અને ગળામાં ઇન્ફેક્શન લાગે, ઘણીવાર બાળકની રોગપ્રતિકારક શક્તિ ઓછી હોય અથવા તો એનું રસીકરણ ના થયેલું હોય તો એ બેક્ટેરિયા કે વાયરસ જો ફેફસામાં પ્રવેશ કરે અને ઇન્ફેક્શન લાગે તો ઘણીવાર ન્યુમોનિયા, ભરણી તેમજ વીઝ એસોસિએટેડ વાલરી જેવા રોગ થઈ શકે છે, જેમાં બાળકને શ્વાસની તકલીફ વધારે થાય, છાતીમાં ખાડા પડે, શરીરમાં ઓક્સિજનનું પ્રમાણ ઘટે તો તેમાં તાત્કાલિક સારવારની જરૂર પડે છે. હવે શ્વસનતંત્રના ચેપની ગંભીરતા કઈ રીતે જાણી શકાય એ આપણે ડૉક્ટર ભાવેશ સર માહિતી આપશે.
જે રીતે તાવ, શરદી, ઉધરસ અને અન્ય લક્ષણોથી આપણે જાણી શકીએ કે શ્વસનતંત્રનો ચેપ છે, પરંતુ તેની ગંભીરતા કેટલી છે તે જાણવું હોય તો બાળકને શ્વાસ લેવામાં તકલીફ પડે છે કે નહીં તેના ઉપરથી આપણે ગંભીરતા જાણી શકીએ. તાવથી ધગધગતું અને હાંફતું બાળક એટલે કે ન્યુમોનિયાનો શિકાર બનેલું બાળક, આવું ડૉક્ટર સિવાયની કોઈ વ્યક્તિ કહે તો પણ તે ખોટું નથી. સામાન્ય હાંફતા બાળકના શ્વાસ એ સામાન્ય બાળકના શ્વાસ કરતાં ઝડપી હોય એ સાદી અને સમજી શકાય તેવી વાત છે. આના માટે જો માતા પિતા કે કુટુંબીજનો બાળકનો શ્વાસોશ્વાસનો દર એટલે કે એક મિનિટમાં તે કેટલા શ્વાસ લે છે તે ઘરે ગણી કાઢે તો બીમારીની ગંભીરતાનો તરત જ ખ્યાલ આવી જાય. આના માટે બાળક શાંત હોય અથવા સૂતું હોય ત્યારે તેની છાતી ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું, સાથે કાંડા ઘડિયાળનો ઉપયોગ કરીને એક મિનિટમાં બાળકની છાતી કેટલી વખત ફૂલે છે તેની ગણતરી કરવી. આ ગણતરીને આધારે WHOના રિકમેન્ડેશન પ્રમાણે જોઈએ તો 2 માસથી નાનું બાળક એક મિનિટમાં 60થી વધારે વખત શ્વાસ લે, 2 મહિનાથી 1 વર્ષ વચ્ચેનું બાળક એક મિનિટમાં 50 વખત અને 1 વર્ષથી 5 વર્ષ વચ્ચેનું બાળક એક મિનિટમાં જો 40થી વધુ વખત શ્વાસ લે તો તેને આપણે ઝડપી શ્વાસ કહીએ. તો આ માહિતીને આધારે બાળક હાંફે છે તેવું નક્કી થાય તો તાત્કાલિક નજીકના દવાખાનાનો સંપર્ક કરવો. બીજું કે બાળકને શ્વાસ લેવામાં મુશ્કેલી થતી હોય તો ત્યારે તે નાકના નસકોરાનો, ગળાના સ્નાયુઓનો, છાતીના સ્નાયુઓનો અને ઉદરપટલને સંકોચીને શ્વાસ લે છે. માટે આવા સમયે નાકના નસકોરા ફૂલે છે, ગળાના સ્નાયુઓ ખેંચાય છે, છાતીમાં ખાડા પડે છે અને પેટ ઉછળે છે. જો આવા કોઈ પણ લક્ષણ દેખાય તો ન્યુમોનિયાનો રોગ વધુ ગંભીર બન્યો છે તેવું સમજીને તાત્કાલિક સારવારનું આયોજન કરવું. અન્ય ગંભીરતા સૂચક લક્ષણોમાં જોઈએ તો નાનું બાળક હોય તો તે સ્તનપાન કરી ના શકતું હોય, અથવા મોટું બાળક હોય તો તે મોઢેથી કોઈ ખોરાક કે પ્રવાહી લેતું ના હોય, અથવા તો વારે વારે બાળક ઉલટી કરતું હોય, બાળકને અતિશય તાવ હોય અથવા તો બાળક ઠંડુ પડી ગયું હોય તેવું જણાય, બાળક અર્ધ બેભાન અથવા અર્ધ જાગૃત અવસ્થામાં હોય અને સહેલાઈથી જગાડી ન શકાતું હોય, અથવા તો તેનાથી ઉલટું બાળક બેબાકળું બનીને સતત રડ્યા કરતું હોય. બીજું કે બાળકને હાથ પગના નખ ભૂરા પડી ગયા હોય, બાળકને કોઈ આંચકી આવતી હોય, બાળક શ્વાસ અંદર લેતી વખતે ગળામાંથી ઘોઘરો અવાજ આવતો હોય, અથવા તો ઉચ્છ્વાસ વખતે છાતીમાંથી સિસોટી જેવો તીણો અવાજ આવતો હોય, અથવા તો બાળક કણસતું હોય. આ બધા ગંભીરતા સૂચક બીમારીના લક્ષણો છે અને બાળકને વિના વિલંબે તાત્કાલિક સારવાર માટે લઈ જવું જોઈએ. શ્વસનતંત્રના ચેપની સારવાર વિશે આપ શું કહેશો?
શ્વસનતંત્રના વિવિધ રોગો આપણે જે વાત કરી એની અલગ અલગ સારવાર રહેલી હોય છે. ખાસ કરીને સામાન્ય શરદી ઉધરસ હોય તો વાયરસના કારણે થતી હોય તો એમાં સ્પેસિફિક કોઈ ટ્રીટમેન્ટ, સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટની આવશ્યકતા હોય છે. કોઈ ભારે એન્ટીબાયોટિક દવાની કે એની રિક્વાયરમેન્ટ રહેતી નથી. પણ જ્યારે બાળકને વધારે ન્યુમોનિયાની અસર થાય અથવા તો છાતીમાં ખાડા પડે, શ્વાસ લેવામાં તકલીફ થાય, તો ત્યારે ખાસ કરીને ઓક્સિજનનું પ્રમાણ ઓછું હોય તો એ સમયે બાળકને હોસ્પિટલમાં દાખલ કરવું પડે અથવા તો ઘણીવાર આઈસીયુમાં દાખલ કરી અને આગળ એની સારવાર કરવાની હોય છે. એમાં મુખ્યત્વે ઓક્સિજન આપવાનું હોય છે બાળકને, અને બીજી વસ્તુ કે એન્ટીબાયોટિક દવા જે યોગ્ય વાયરસ કે બેક્ટેરિયા પ્રમાણે જે લાગુ પડે એ પ્રમાણે એમાં ચાલુ કરવાની હોય છે.
તો આપણે જોયું કે જેવી રીતે શ્વસનતંત્રનો ચેપ જે માઇક્રો ઓર્ગેનિઝમ, બેક્ટેરિયા અથવા વાયરસના લીધે થયો હોય તો તેના નાશ માટે એન્ટીવાયરલ અથવા એન્ટીબેક્ટેરિયલ દવા ડૉક્ટરની સલાહ પ્રમાણે ચાલુ કરવાની હોય છે. સાથે સાથે ન્યુમોનિયાના બાળદર્દીની સારવાર એ બાળકોના ડૉક્ટરના કાર્યક્ષેત્રમાં આવતો વિષય છે. આમ છતાં માતા પિતા અને કુટુંબીજનોની જવાબદારી પણ એટલી જ બને છે, જે આ પ્રમાણે છે. પહેલું કે તાવ. બાળકને જો વધારે તાવ હોય તો બાળક ખોરાક લઈ શકતું નથી, ચીડિયું બને છે, શ્વાસોશ્વાસમાં તકલીફ પડે છે અને બાળકના શરીરમાં ઓક્સિજન રિક્વાયરમેન્ટ વધી જાય છે. આવા સમયે ડૉક્ટરની સલાહ પ્રમાણે પેરાસિટામોલની દવાનો ડોઝ આપવો, બાળકના શરીરે સાદા પાણીના પોતા મૂકવા અથવા તો સ્પંજિંગ કરવું. આના માટે ઠંડુ પાણી નહીં પણ સાદું પાણી વાપરવાનું અને તેમાં બરફ કે મીઠું નાખવાની જરૂર હોતી નથી. અને બીજી વસ્તુ છે કે બાળકના શરીરમાં પાણી અથવા પ્રવાહી ઘટે નહીં તેનું ધ્યાન રાખવું, કારણ કે જો શરીરમાં પાણી ઘટે તો શોકની પરિસ્થિતિ પેદા થાય છે. આવું ન બને તેના માટે જો સ્તનપાન કરતું બાળક હોય તો તેને વારે વારે સ્તનપાન ચાલુ રાખવું અને મોટું બાળક હોય તો તેને મોઢા વડે જેટલું લઈ શકે તેટલું પ્રવાહી ચાલુ રાખવું. બીમારી દરમિયાન બાળકને સાદો, સુપાચ્ય અને પૌષ્ટિક આહાર આપવાથી બાળક ઝડપથી સાજું થાય છે અને તેના શરીરની શક્તિ જળવાઈ રહે છે. અહીં ખાસ મુદ્દો એ છે કે બાળકને સમયસર નિદાન અને ત્વરિત સારવારથી શ્વસનતંત્રના ગંભીર ચેપની ગંભીરતા ઘટાડી શકાય છે અને તેનાથી થતા મૃત્યુ નિવારી શકાય છે.
અને હવે આપણે શ્વસનતંત્રના રોગોની લક્ષણો, સારવાર, ગંભીરતા એ બધા વિશે વાત કરી. હવે શ્વસનતંત્રના રોગોનો અટકાવ કઈ રીતે કરી શકાય એના વિશે આપણે ચર્ચા કરીશું.
શ્વસનતંત્રના રોગને અટકાવવા માટે સૌથી મહત્ત્વનો મુદ્દો છે રસીકરણ. આના માટે બાળકને BCG, diphtheria, pertussis, haemophilus influenzae, ઓરી, અછબડા અને ઇન્ફ્લુએન્ઝા આટલી રસી શ્વસનતંત્રના વિવિધ રોગો સામે રક્ષણ આપે છે. ખાસ કરીને બાળક 1 વર્ષની ઉંમરનું થાય તે પહેલાં જ આ બધી રસીઓ મુકાવીને બાળકને સુરક્ષિત કરી દેવું જોઈએ. બીજો મુદ્દો વાત કરીએ તો આહાર અને પોષણને લગતો છે. આપણે સૌ જાણીએ છીએ કે બાળકને જન્મ પછી તુરંત જ માતાનું ધાવણ શરૂ કરવું જોઈએ. 6 મહિના સુધી ધાવણ સિવાય ઉપરનું કોઈ ખોરાક કે પ્રવાહી કે દૂધ આપવું ના જોઈએ. 6 મહિના પછી સ્તનપાન ઉપરાંત પૂરક આહાર ચાલુ કરવો જોઈએ અને જેમ બાળક મોટું થાય તેમ તેનું પ્રમાણ વધારતા જવું જોઈએ. પૌષ્ટિક આહારથી બાળકની રોગપ્રતિકારક શક્તિ સારી થાય છે. ત્રીજી વસ્તુ છે ઘરનું વાતાવરણ. ઘરનું વાતાવરણ હવા ઉજાસવાળું, સૂર્યપ્રકાશવાળું, ધૂળ ધુમાડા અને પ્રદૂષણથી રહિત હોવું જોઈએ અને ઘરમાં કોઈ ધૂમ્રપાન કરવું જોઈએ નહીં. ચોથી વસ્તુ આપણે જોયું કે શ્વસનતંત્રનો ચેપ એક દર્દીમાંથી બીજા દર્દીમાં હવાના માધ્યમથી ફેલાય છે, તો એક દર્દી હોય તો તેનાથી બાળકને દૂર રાખવું જોઈએ. તો આટલા સરળ ઉપાયો અજમાવાથી બાળકોમાં શ્વસનતંત્રના ચેપનું પ્રમાણ અને તે વારે ઘડીએ થવાની સમસ્યાનું સમાધાન કરી શકાશે.